Good evening, praise the Lord, hallelujah, praise the Lord, hallelujah, praise the Lord. હા, પ્રભુની સ્તુતિ થાઓ. ખરેખર આપણા ઈશ્વરને ધન્યવાદ હો, આપણા ઈશ્વરને ધન્યવાદ હો. પ્રભુની સ્તુતિ હો, સ્તુતિ હો. દિવસના અંતના ભાગમાં ફરીવાર તેઓ આપણને તેમનું પવિત્ર રૂડું નામ લેવાના માટે લઈને આવ્યા છે. હાલેલુયા. આપણી પાસે આપણા ઈશ્વરનું વચન છે, પણ અમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને જ ચાલીશું. Praise the Lord, hallelujah. પ્રભુની સ્તુતિ હો. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર એટલા પ્રેમાળ ઈશ્વર છે, એટલા દયાળુ ઈશ્વર છે, એટલા કૃપાળુ ઈશ્વર છે કે જ્યારે અને જ્યારે અને જે સમયે આપણે તેમની પાસે જઈએ છીએ, નમી જઈએ છીએ, તેઓ આપણું સાંભળે છે. કદાચ વ્યક્તિઓ કંટાળે, ઘણીવાર વ્યક્તિઓ આપણી સાથે વાત કરવાનું ટાળે, ઘણીવાર આપણને જોઈને તેઓ રસ્તો બદલી નાખે, ઘણીવાર તમારો કોલ પણ ના ઉઠાવે, ઘણીવાર તમારા સંદેશનો જવાબ પણ ના આપે. એવું બધું આપણે જોઈએ છે જગતની અંદર. પણ આપણા ઈશ્વર એવા પ્રભુ છે, એવા પરમેશ્વર છે કે જ્યારે આપણે તેમની પાસે જઈએ છીએ, તેમની આગળ નમી જઈએ છીએ, ત્યારે તેઓ બધું સરખું કરે છે, ભલું કરે છે, સારું કરે છે. તેઓ એટલું જ તો ઈચ્છે છે કે આપણે તેમના માર્ગ પર ચાલીએ, આપણે તેમની વાણી સાંભળીએ, તેમનું વચન પાળીએ, તેમના પર વિશ્વાસ કરીને આપણો પોતાનો વધસ્તંભ ઉંચકીને તેમની પાછળ ચાલીએ. તેઓ તો આજે પણ તેમના બંને હાથ ફેલાવીને આપણને જાણે કહી રહ્યા છે, મારા બાળકો, મારી પાસે આવો.
Hallelujah, praise the Lord. તેવું કે જો વૈતરું કરનારા તમે સગળા મારી પાસે આવો અને હું તમને વિશ્રામો આપીશ. પ્રભુ આપણને બધાને જાણે છે. આપણને અત્યારે આરામની જરૂર છે, શાંતિની જરૂર છે, તેમની કૃપાની જરૂર છે, તેમની દયાની જરૂર છે, તેમના હૂંફની જરૂર છે, તેમના પ્રેમની જરૂર છે, તેમના આનંદની જરૂર છે. આપણે જાણે આખા દિવસના કામો દ્વારા, જ્યારે આખા દિવસના કામો દ્વારા જાણે આપણે થાકેલા છે અને દિવસના અંતે ફક્ત હતાશા છે, નિરાશા છે, કંઈ પણ સારું થયું નથી. આખા દિવસની મહેનત જાણે પાણીમાં ગઈ છે, જાણે બધું ઉપર બધી મહેનત પર પાણી ફરી વળ્યું છે. આખા દિવસની મહેનતના અંતે કંઈ હાજર નથી, ફક્ત નિરાશા છે, દુઃખ છે. અને માટે તો પ્રભુ કહે છે, વૈતરું કરનારા હો, કેમ કે આપણે જે કર્યું એક પ્રકારનું વૈતરું થયું, જેના દ્વારા આપણને કંઈ હાસિલ થયું નથી. પછી એ ગમે તે બાબતો હોય, પણ આપણે કરી છે આપણા જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ પ્રમાણે. એ ફક્ત કેવળ અને કેવળ જગત પ્રમાણેની છે, જેમાં ઈશ્વરનું ધોરણ કંઈ નથી, તેનું હાસિલ કશું નથી, તેનું હાસિલ કશું નથી. અને માટે આપણા પ્રભુને આપણા જીવનમાં આગળ કરીએ, તેમના પર દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં ભરોસો રાખીએ. અને જેમ આપણું વચન છે આ માસનું, પણ અમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. ભલે કંઈ નથી, પણ આપણો ભરોસો જો ઈશ્વર પર છે તો બધું જ થતા વાર પણ નહીં લાગે. જાણે પ્રભુ આપણને કહેતા હોય કે વરસાદ પડશે, પણ દ્રશ્ય પરિસ્થિતિ તમે જુઓ તો આકાશ સૂર્યતાપથી અને સૂર્યની ગરમીથી, સૂર્યપ્રકાશથી ભરેલું છે, વાદળોના નામો નિશાન નથી. પણ જો દેવ કહે છે અને આપણે વિશ્વાસ કરીએ છીએ અને આપણે કહીએ છીએ, હા, હમણાં થોડી વારમાં વરસાદ પડશે, પ્રભુ પર ભરોસો રાખીએ છીએ, ઈશ્વરની યોજના પર ભરોસો રાખીએ છીએ, માણસોની દ્રષ્ટિ પ્રમાણે નહીં. માણસ તો કહેશે, ભાઈ તને દેખાતું નથી, આટલો બધો પ્રકાશ છે, સૂર્ય આકાશમાં છે, આસમાન સાફ છે, એ જગતનો દ્રષ્ટિકોણ છે. પણ જો તમે અને હું જાણીએ છીએ કે આપણા પ્રભુ જે કહે છે એ કરશે. જસ્ટ એ ઉદાહરણ આપ્યું તમને મોરલ સમજાવવા માટે કે જ્યારે એવી પરિસ્થિતિ હોય, કંઈ પણ સારું ન દેખાતું હોય, કંઈ પણ સારું ન થઈ રહ્યું હોય, તો પણ આપણો ઈશ્વર, આપણા પ્રભુ, આપણા ઉદ્ધારક તારનાર આપણા માટે સઘળું સારું કરી શકે છે. એવા કેવળ અને કેવળ એકમાત્ર તેઓ પ્રભુ છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુમાં હિંમત મેળવીએ. કદી પાછા ના હટીએ, કદી પાછા ના હટીએ. સુંદર ગીત છે ભજન સંહિતા, ડગ પાછું ન ભરું કો કાઢે કદી. Hallelujah, praise the lord. પ્રભુમાં જો આગળ વધ્યા છે, વિશ્વાસ કર્યો છે, ભરોસો કર્યો છે, તો વિશ્વાસ રાખજો, સારું થયા વગર રહેશે નહીં. આપણા માર્ગમાંથી ખસી ના જઈએ. પ્રાર્થના કર્યા પછી જવાબના માટે થોભીએ, રાહ જોઈએ. ઘણી બધી વાર આપણે પ્રાર્થના જરૂર કરીએ છીએ, પણ જવાબને માટે રાહ નથી જોતા. આપણે ઊભા નથી રહેતા, આપણે વેટ નથી કરતા, પણ આપણે બીજા પ્રયત્નો શરૂ કરી દઈએ છીએ, ત્રીજા પ્રયત્નો શરૂ કરી દઈએ છીએ, ચોથા પ્રયત્નો શરૂ કરી દઈએ છીએ. જાણે જગત પ્રમાણે કહીએ તો એક રોગ માટે એક ડૉક્ટર પાસે ગયા, ત્યાંથી દવા લીધી, બીજા ડૉક્ટર પાસે ગયા, ત્યાંથી દવા, ત્રીજા ડૉક્ટર પાસે ગયા, પણ આપણે ડૉક્ટરની ટ્રીટમેન્ટ આપણામાં અસર થાય એને માટે આપણે કોઈ પ્રયત્ન કરતા નથી. બસ એક પછી એક ડૉક્ટરો બદલ્યા કરીએ છીએ. આપણા પ્રયત્નો આપણે ચાલુ ને ચાલુ રાખીએ છીએ. લોહીવાળી સ્ત્રીએ બાર બાર વર્ષ સુધી પોતાની પૂંજી વૈદો પાછળ ખર્ચી નાખી. એને સારું તો ના થયું, પણ ઉપરથી એનો વ્યય વધી ગયો અને દુઃખ વધી ગયું, એની તકલીફ વધી ગઈ અને એના નાણાં બધા ખતમ થઈ ગયા, એની પૂંજી સમાપ્ત થઈ ગઈ, પણ એનો રોગ એને એના રોગમાંથી એને સાજાપણું મળ્યું નહીં.
મિત્રો, આપણે પણ આપણા પ્રયત્નો ન કરીએ, પ્રભુ પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ, ભલે જગત પ્રમાણે અશક્ય બાબતો છે. અને હું એટલા માટે કહું છું કે હું જાણું છું, મેં અનુભવ કર્યો છે એવો, એવું મારા પ્રભુએ, આપણા પ્રભુએ બતાવ્યું છે કે જો તારા માટે અશક્ય છે, પણ હું તેના રસ્તા ખુલ્લા કરી શકું છું. માટે વિશ્વાસ રાખીએ વાલા મિત્ર. Praise the Lord, hallelujah. સાંજના સમય આવો આપણી બધી ચિંતાઓ આપણા ઈશ્વરને સોંપી દઈએ, આપણું બધું દુઃખ આપણા ઈશ્વરને સોંપી દઈએ અને તેઓ આપણી સંભાળ લેશે. હાલેલુયા. પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે અમને આજનો દિવસ આપ્યો. હા, આખો દિવસ પ્રભુ તમે અમારી સંભાળ લીધી. અમારા કામોમાં તમે અમારા પર કૃપા કરી આશીર્વાદ આપ્યો. અમારા માર્ગમાં તમે અમારું રક્ષણ કર્યું. દિવસનું ભોજન પૂરું પાડ્યું. અમારા રોજગારને પ્રભુ તમે આશીર્વાદ આપ્યો ને હમણાં અત્યારે પ્રભુ દિવસના અંતે પણ તમારી મોટી દયા, તમારી મોટી કૃપા અને તમારી કરુણા પ્રભુ અમે જોઈ શક્યા છે, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. આગળના સમયમાં તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો પ્રભુ. દરેક જેઓ આશા વિહોણા છે પ્રભુ, દરેકનો કંટ્રોલ તમે લેજો. એવા લોકોનું દુઃખ પ્રભુ તમે આજે નોંધમાં લીજો, જેઓ રડી રહ્યા છે પ્રભુ, જેઓ આંસુ સારી રહ્યા છે પોતાની મુશ્કેલીઓમાંથી, પોતાના દુઃખોમાંથી, પોતાની ચિંતામાંથી, પોતાની બીમારીઓમાંથી, આર્થિક પ્રશ્નોમાંથી, નાણાકીય પ્રશ્નોમાંથી, ઘરના પ્રશ્નોમાંથી, બાળકોના પ્રશ્નોમાંથી, હા લગ્ન જીવનના પ્રશ્નોમાંથી પ્રભુ, હા પ્રભુ શૈક્ષણિક પ્રશ્નોમાંથી પ્રભુ, રોજગારના પ્રશ્નોમાંથી પ્રભુ, પ્રભુ, સર્વ લોકોને તમે મદદ કરો પ્રભુ. તમે તેમની હિંમત બનો પ્રભુ. તેમના પ્રશ્નોનું નિરાકરણ તમે કરો પ્રભુ. તેમને માટે જે અશક્ય છે એને તમે શક્યતામાં બદલી નાખો. તમે દરેકને તેમનો આનંદ પાછો આપો અને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો રાજા. જોબને, બિઝનેસને આશીર્વાદિત કરો પ્રભુ. શૈતાની બંધનોમાંથી છોડાવો પ્રભુ. માંદાઓને સાજાપણું આપો પ્રભુ. જીવલેણ રોગમાંથી સાજા કરો પ્રભુ. જાત જાતની સમસ્યાઓ તેમના જીવનોને ઘેરી વળી છે, એમાંથી તેમને બહાર કાઢો પ્રભુ. આર્થિક સમસ્યાઓને શૂન્ય કરી દો પ્રભુ. કેન્સર જેવા જીવલેણ રોગમાંથી સાજાપણું આપો પ્રભુ. ન્યુરોના રોગમાંથી, મગજના રોગોમાંથી, ફેફસાના રોગોમાંથી, ચામડીના અને લોહીના, હૃદયના અને કિડનીના રોગોમાંથી તમે સાજા કરજો પ્રભુ. જેમણે જોબ ગુમાવી છે પ્રભુ, તેમને બીજી જોબ આપજો. જેમને સતાવવામાં આવી રહ્યા છે પ્રભુ, તમે તેમના પર કૃપા અને દયા કરજો પ્રભુ. પ્રભુ, જેમને વિદેશ જવું છે તેમના વિદેશ જવાના માર્ગોને તમે ખુલ્લા કરજો. જુદી જુદી પરીક્ષાઓમાં પાસ કરજો પ્રભુ. તેમની પરના કોર્ટ કેસ, એફઆઈઆરને ખાલીજ કરજો પ્રભુ. અને વિશેષ પ્રભુ, તેમને લગ્નનો આશીર્વાદ આપજો જેઓને લગ્નની ઉંમર છે પ્રભુ. જેમને બાળક ધનની જરૂર છે તમે તેમને બાળક ધન આપજો પ્રભુ. પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબ દ્વારા થતી અમારી સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. રૂકાવટો તોડો પ્રભુ, આગળ વધારો, તમે મહિમા પામો પ્રભુ. જ્યાં સતાવણીઓ છે પ્રભુ, ત્યાં સર્વ જગ્યાઓ પર તમારી કૃપા રાખો, દયા રાખો, તમારા બાળકોનું રક્ષણ કરજો પ્રભુ.
અત્યારે સાંજના સમયમાં પ્રભુ પિતા, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. મુસાફરીમાંથી સલામત ઘરે લાવજો. દિવસ દરમિયાન થયેલા દરેક પાપ ગુનાઓને માફ કરજો પ્રભુ. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો અને એક સુંદર સવારમાં ફરીવાર તમારું ભજન કરવાના માટે, સ્તુતિ કરવાના માટે તક આપજો. એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.